અમરેલીમા કોન્ટ્રાકટરના પાપે એક નિર્દોષનો ભોગ લેવાયો. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી લીલિયા હાઈવે ઉપર બ્રિજનું બાંધકામ શરૂ હોય, જેમાં સરકારશ્રીના નિયમ મુજબ જરૂરી સેફટી અને ડાયવર્ઝન સાવચેતીને લગત સૂચનાઓના બોર્ડ મારવાના હોય છે, પણ આ સરકારી કોન્ટ્રાક્ટર જાણે છે કે તમામ અધિકારીઓને મસ મોટા ટકાવારી આપીને તેના પગ ચાટવા જેવા નમાલા કરી દીધેલ હોય, તેમ આ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આ હાઈવે ઉપર આસીભાઈ સેલોત તેના પરિવાર સાથે અમરેલી તરફ આવી રહ્યા હતા. રાત્રિના બાર વાગ્યાની આસપાસ અંધારું હોવાના કારણે કોન્ટ્રાક્ટરે કોઈ સાવચેતીનું બોર્ડ મારેલ હોય નહીં, જેના કારણે સ્કૂટર ઉપર બેઠેલા એક પુરુષ અને બે મહિલાઓ ત્રીસ ફૂટ ઊંડા ખાડામાં ગાડી સાથે ખાબકી ગયેલા હતા, જેમાં પુરુષનું ઘટના સ્થળે જ મોત નીપજેલ હતું અને બે સ્ત્રીને ગંભીર ઈજા થતાં હોસ્પિટલે ખસેડેલ છે. ત્યારે આ પાપી કોન્ટ્રાક્ટરોને લગામ લગાવશે કે આવી જ રીતે વારંવાર લોકોના જીવ સાથે ચેડા થતા રહેશે અને નિર્દોષ લોકોનો ભોગ લેવાતો રહેશે? આ ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર ઉપર ઉચ્ચ અધિકારીઓ કોઈપણ જાતના પગલાં લેતા નથી, માત્ર મસમોટી હરામની ખાયકી ખાવામાંથી ઊંચા આવતા નથી અને આવી જ રીતે રાહદારીઓના વારંવાર જીવ જતા હોય છે. ત્યારે તાત્કાલિક ધોરણે તંત્ર એલર્ટ થઈ તમામ ચાલતા કામો ઉપર ફરજિયાત સરકારશ્રીના નિયમો મુજબ સૂચનાનું કડક ચુસ્તપણે પાલન થાય તાત્કાલિક. જેમ ગંભીર બ્રિજ તૂટ્યો, જેમાં મોટી જાનહાનિ થઈ હતી અને ગુજરાતમાં નિયમોનું પાલન કરાવેલ, ત્યારે અહીંયા પણ એક જાનહાનિ થઈ છે. અમરેલીમાં જેટલા સરકારી કામો ચાલે છે તેમાં નિયમોનું પાલન થાય તેવું જાહેરનામું બહાર પડે તેવી લોક માંગ ઉઠી છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.